ભલેને ગમે એટલું મોટું દુઃખ આવી જાય તમારી લાઈફમાં, પણ જો તમારું સ્પેશિયલ વન તમારી સાથે હશે ને, તો તમે બધું જીતી શકશો. સુંદર હોવું જરૂરી નથી, કોઈ માટે જરૂરી હોવું સુંદર છે. તને ભૂલી જવાની હિંમત ના હતી, ના છે, ના હશે. દૂર રહીને પણ તું અલગ ના હતો, ન છે, ન થઈશ. સૂર્યોદયે તો સૌ કોઈ સાથ આપે, ખરી મજા તો ત્યારે આવે જ્યારે આથમતી સાંજે હું થાકું અને ત્યારે તું તારો હાથ આપે. દિલમાં બસ તારો વાસ છે, એટલે જ તો તું ખાસ છે. હું એ ચહેરાને ક્યારેય ઉદાસ નહીં થવા દઉં જે મારા ચહેરાને જોઈને ખુશ થઈ જાય છે. બધું જ ખોઈ દેવાની હિંમત છે મારામાં, બસ એક તારા માટે અને તારા સિવાય. પ્રેમ ક્યારેય અધૂરો નથી રહેતો, અધૂરી રહી જાય છે તો એકબીજા સાથે રહેવાની ઈચ્છા. તારું અને મારું સરનામું મળે એમ તો નથી, છતાં કોઈ શોધે તારામાં અને હું ન મળું સાવ એવું પણ નથી.